Hello everyone, good morning, welcome back to our channel. જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા બ્લોગમાં. અહીંયા જુઓ, સવાર સવારમાં મેં ચા ઉકળવા માટે મૂકી દીધી છે અને અહીંયા જે એના દૂધ માટેનું છે ને, અહીંયા જો મારું દહીં જવી ગયું છે. હું તમને બતાવું કે હું જે મેથડથી દૂધ મેળવું છું, મેથડથી દહીં કેવું થાય છે. જો તમે અહીંયા ધ્યાન આપજો, ચમચી, can you C, એકદમ ઢેફું પડે, જોયું? એના પરથી તમને આઈડિયા આવી જાય કે દહીં કેવું હશે. અને અહીંયા જો આપણું ચા ઉકળી ગઈ છે, તો દૂધ એડ કરી દઉં. હું પાણી બહુ ઓછું નાખું છું, કારણ કે દૂધ જ પતલા જેવું જ આવે છે એટલા માટે. તો બસ આમાં હવે એક આદું એડ કરીને ચા. અને આમ જુઓ, જાનવી જાગી ગઈ છે. જાનવી, જાનવી, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. અને મારું ગળું 2 દિવસથી ખરાબ છે. યસ્ટરડે તો બહુ તબિયત ખરાબ જ હતી, એકદમ ઠંડી લાગતી હતી, વાતાવરણ એ ઠંડુ જ હતું. પછી તમે હીટર બીટર ચાલુ કર્યું, એવી ઠંડી લાગી. પછી આઇબ્રુપ્રોફેન ને એવું લીધું ને તો આમ મજા નહોતી આવતી. પછી સવારમાં ગળું બેસી ગયું હોય ને એવું લાગે છે, અવાજને બધું. જાનવી અટતી નહીં વોશિંગ મશીનને. જાનવી છે ને શું કરે ખબર? આપણું મશીન જો, કપડાનું મશીન થઈ રહ્યું છે અહીંયા, બટન ફેરવી નાખે ચાલુ સાયકલમાં. ખબર નહીં મારું લોક નથી થતું. ચાઇલ્ડ લોકનું સિસ્ટમ કંઈક છે તો ખરી, પણ એ કેમ વર્ક કરે છે મેં કોઈ દિવસ ટ્રાય કરી નથી, એટલે મને આઈડિયા નથી આવતો. અને નાસ્તામાં ખાલી ચા જ બનાવવાની છે. કાલે મેં થેપલાને એવું બનાવ્યું હતું ને, તો થેપલા પડ્યા છે, એટલે આપણે કંઈ બનાવવું નથી, એ ચાલી જશે. તો એવી રીતે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને અત્યારે જો બહારનું વેધર અત્યારે સારું છે. થોડીક વાર વચ્ચે વરસાદ બતાવે છે, 1-2 કલાક પછી I think આખો દિવસ સારું છે. તો હોપફુલી કપડાં આપણા બહાર સુકાય છે, કારણ કે ઘરમાં સુકવેલા કપડાં ગમતા નથી. પ્રોબ્લેમ એ થાય કે નોર્મલી હીટર ઠંડી હોય ને તો હીટર ચાલુ હોય તો હીટર ઉપર સરખા સુકાઈ જાય. પણ અત્યારે કેવું વેધર છે, ઠંડી નથી ને ગરમી નથી, એટલે હીટર ચાલુ કરો તો ગરમી લાગે અને આમ બહાર વરસાદ આવતો હોય, એટલે કપડાં સુકવવામાં જરાક પ્રોબ્લેમ થાય છે. પણ આજે લગભગ વાંધો ન આવવો જોઈએ. 2-3 કલાક નીચે નાખ્યો હશે તો સરખા ડ્રાય થઈ જશે. તો જો થઈ ગયા છે 11 અને તમે મારા શું કહેવાય લુકને થોડુંક અવોઇડ કરજો, because 2-3 દિવસથી તબિયત બહુ ખરાબ છે. સવારમાં તો અવાજ મને એવું લાગતું હતું કે નહીં ઉઘડે. જાનો જો શરદી ને તાવ ને એવું છે તો થોડીક વાર થાય ને તો ઠંડી લાગવા માંડે, થોડીક વાર થાય તો ગરમી લાગવા માંડે, એવું થાય છે. ટેબ્લેટ લીધી છે પણ બહુ આમ જોઈએ એવું ફેર પડતો નથી. અને જાનવીને મેં હમણાં કીધું ને કે હું તને શીરો જમાડું તો નહોતી માનતી ને હવે જાતે લઈને બેઠી છે.
Yummy.
જાનું ઢોળાશે, લાવ બેટા હું ખવડાવું તને. તો નીચે બેસીને ખાઈ લે, જા નીચે જતી રહે જા. જાનુ જો અહીંયા રમતી તે બધા ટોયસથી. અને જ્યારે આપણે તબિયત ખરાબ હોય ને ટાઈમ ન હોય ને ત્યારે જ એટલું બધું કામ હોય ને, આજે કપડાં હતા, કચરા પોતાને કેટલું બધું હતું, હુવર કરવાનું, તો એ બધું કામ પતાવ્યું. પછી મેં કીધું થોડીક વાર ટ્રાય કરું સૂઈ જવાની, પણ ઊંઘ કાંઈ આવે નહીં. જાનવી જાગતી હોય એટલે જાનવી થોડીક વાર થાય ને એટલે કિચનમાં જાય ને ઓલા રૂમમાં જાય, ઓલા રૂમમાં જાય, એટલે એનું ધ્યાન રાખવું પડે, એ કાંઈ પણ નવીન કામ કરતી હોય. એટલે હમણાં થોડીક વાર સૂઈ જાય તો થોડીક વાર હુંય સૂઈ જાઉં. એટલે કદાચ હમણાં 2-3 દિવસ Vlog આમ તેમ આવે તો થોડુંક ચલાવી લેવાનું, because ઘણીવાર મજા ન હોય ને બહાર વેધર બી ખરાબ હોય તો એ content ક્રિએટ કરવાનું કાંઈ મન બી ન થાય. તો એવી રીતે છે. અને ઓલ ઓવર ગુડ. જાનવી જો જમી રહી છે. તો જો હું ને જાનવી આવી ગયા છીએ નીચે વોક કરવા માટે. 2:15 2:30 જેવું થયું ને ત્યારે જાનુ જાગી ગયા છે વહેલી વહેલી. હે ને જાનુ? જાનુ હા એ કીધું, હા એ કીધું. જાનુને જો કેટલી મજા આવે છે, બહુ મજા આવે જાનુને જો વોક કરવાની. ફટાફટ મંડી તો કપડાં પહેરી લીધા, શૂઝ પહેરી લીધું, ભૂ પી લીધું, જલ્દી જલ્દી બહાર જાઓ. વેધર સારું છે આજે, આમ વાદળા છે પણ બહુ ઠંડી નથી, મજા આવે એવું છે. રમી રહી છે. તો વાગી ગયા છે 5:15 અને હું આવી ગઈ છું કિચનમાં. રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈમાં આજે હું ને છોકરાઓ જ છીએ, કારણ કે વિજય જવાના છે સત્સંગમાં, તો એ ત્યાં સંતો થાળ બનાવશે ત્યાં જમી લેશે. તો આજે જો મારે બનાવવું છે રીંગણા બટેટા અને ટમેટાનું શાક, પણ આમાં છે ને પાણી છે એટલે મેં ટમેટો હજી સુધેરું નથી અને તેલ આવી ગયું છે આપણું, તો આપણે એડ કરી દઈશું રાઈ. અને આજે તો આપણી પાસે લીમડો છે એટલે આપણે લીમડો નાખવાનો છે. જીરું, હિંગ અને હળદર છે આપણી પાસે. શાકમાં પાણી છે એટલે થોડુંક દૂરથી જ વઘાર કરશું. થોડાક રીંગણા વધારે જ હતા, પણ 2 દિવસથી રીંગણાની શાકમાં છે ને અવોઇડ થતું, તો મેં કીધું આજે કરી જ નાખ્યું છે, ભલે વધારે રહ્યા. તો જો મેં આમાં ઉપરથી મીઠું ને ટમેટું ને એવું નાખીને હલાવી નાખ્યું છે. શાક અત્યારે જો કેટલું બધું લાગે છે, હમણાં છે ને રીંગણ સાવ ગળી જશે એટલે થોડું થઈ જશે. હવે થોડીક વાર આને બસ આમનામ જ ઢાંકીને મૂકી દેવાનું છે. ઢાંકણાની ઉપર થોડુંક પાણી નાખીને મૂકીશ, અંદર બહુ પાણીનો રસો કરવો નથી. અને રીંગણ અને બટેટા એમનામ ધીમા તાપે મૂકી દેશ ને તોય ચડી જશે.
Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના 7:45 અને અહીંયા જો બધા તૈયાર તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ વિજય, જય Swaminarayan. Good morning. Good morning Jeev, જય સ્વામિનારાયણ. જીવ I think festival ક્લોથ્સમાં dress-up કરી, જરાક બતાવી તો જઈએ. યસ, એ પછી હમણાં સ્કૂલે જઈને કાઢી જ નાખવાનું છે જીવ. અને અહીંયા જો સ્લીપ ઓવર મૂડમાં નીચે મેટ્રસ પાથરીને જાનુબેન સૂતા છે. જાનુ, હવે અમારે સંકેલવાનું છે બધું. ચાલો, જય સ્વામિનારાયણ કે ગુડ મોર્નિંગ. અને બધું કામ પડ્યું છે. જો અહીંયા કપડાં છે, હજી આ બધા નાહી ધોઈને ખાઈ પીને નીકળ્યા છે, એટલે એ કિચન ક્લીન કરવાનું છે, વાસણ વાસણ બધું કામ બાકી છે. તો જો મેં લઈ લીધું છે વિક્સ, because તબિયત બિલકુલ સારી નથી. આ hayfever જેવું લાગે છે, બહુ એકદમ શરદી નથી ને છે ને એવું થાય છે કે યસ્ટરડે રાત્રે લગાવીને સૂઈ ગઈ હતી ને તો સવારમાં જરાક કફ શરદી પાકી ગયો ને એવું લાગ્યું, તો મેં કીધું અત્યારે દિવસમાં 3-4 વાર લગાવી લઉં ને, કારણ કે ઘણીવાર શું થાય ખબર, ટેબ્લેટ્સ કામ નથી કરતી, ટેબ્લેટ્સ ઘણીવાર ડ્રાય કરી નાખે ગળું ને એવું થાય છે, પણ વિક્સ વેપરબ તમે લગાવી દો ને 3-4 વાર ઉપરા ઉપરી, એટલે કફ બધો નીકળી જાય. તો અત્યારે બધું જો કચરું બચરું કામકાજ કરી લીધું છે, કપડાનું મશીન નાખી દીધું, એક ખાટલી ભરીને સંકેલીને મૂકી દીધા અને જાનવીને હજી ફ્રેશ થવાનું બાકી છે. હા લા, તો મેં કીધું હવે થોડુંક માથું દુખે છે ને અત્યારમાં તો સેજ વાર વિક્સ લગાવીને આરામ કરું અને થોડુંક વિડીયોને એડિટિંગનું કામ છે, તો મેં કીધું પહેલાં એ કરી લઉં, પછી બીજું બધું કરીશ. આમ ચોખ્ખું સાફ સફાઈ તો થઈ ગઈ છે, વાસણ ને એવું બધું. વેધરની વાત કરું તો વેધર આજે થોડુંક સારું છે. અત્યારમાં તડકો બતાવે છે, હજી મેં ચેક નથી કર્યું આખો દિવસ કેવું છે એમ કાંઈ નક્કી ન હોય. વેધરના લીધે જ અત્યારે બધાની બહુ જ તબિયત ખરાબ છે, કોઈ એમ નથી કહેતું મને સારું છે એવું. તો આગળ આગળ જોતા રહો. યસ્ટરડે શું થયું, યસ્ટરડે સાંજે મેં રીંગણ બટેટાનું શાક બનાવ્યું હતું ને, પછી પાછળથી વ્લોગ લેવાનો જ રહી ગયો, કારણ કે વિજય નહોતા, એ ગયા હતા સંતો પાસે, તો એણે ત્યાં થાળ કરીને ત્યાં જમી લીધું. જો ઉતાવળમાં હું છોકરાઓને જમાડતી તેને એવું હતું ને તો ફોન સાઈડમાં રહી જ ગયો, એટલે યસ્ટરડે પછી રસોઈ પછીનું કાંઈ વ્લોગિંગ નથી થયું, એટલે મેં કીધું આજનો દિવસ કન્ટિન્યુ કરું. તો અડધો તમે આગળનો યસ્ટરડેનો જુઓ અને આ પાછો અડધો વ્લોગ આજનો જુઓ. 2-3 દિવસ થોડુંક ઓલું રહેશે, તમને બોરિંગ જેવું કદાચ લાગશે, but keep watching, stick to it. આગળ આગળ નવું નવું content ધીમે ધીમે આવતું રહેશે. આગળ ઘણી બધી નવી વસ્તુ છે. હવે જો છોકરાઓને હોલિડે પડશે સ્કૂલમાં તો કંઈક બહાર પણ જશું. પછી હવે અમારે છારોડી ગુરુકુળથી સંતો આવેલા છે સત્સંગ યાત્રામાં, તો એ લોકોનો શિબિરને એવું બધું બી છે, તો ત્યાં પણ તમને ઘણું બધું નવું નવું જોવા મળશે. તો keep watching, keep supporting until then. તો જો થઈ ગયો છે લંચ ટાઈમ.
આજે મજા નહોતી ને તો અમે બહારથી જમવાનું લઈ આવ્યા છે. આજે તુરિયા પતરાનું શાક છે, રોટલી અને છાશ. જાનવી જમી રહી છે. મેં પણ જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. સાથે છે ટીવી. તો મેં કીધું મજા નહોતી તો થોડુંક જમીન પછી દવા લઈ લઉં. હા, આપું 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 હો. જો થઈ ગયા છે 2:45 આફ્ટરનૂન. પછી બપોરે જમીને બે પેરાસિટામોલ લઈ જ લીધી એક સાથે, તો થોડીક વાર થઈ ને તો એકદમ સ્વેટિંગ થવા માંડ્યું, એટલે તાવ ઉતરી ગયો, સારું થઈ ગયું. પછી જાનવી પણ એકદમ જો જીયાનાને સ્કૂલેથી લેવા જવાનો ટાઈમ થયો ને ત્યાં જાગી ગઈ. હે ને જાનુ? હે ને જાનુ? હા કેતા વેધર સારું હતું તો મેં કીધું લાવ એક આટો મારી લઉં નીચે, તો થોડાક ફ્રેશ થઈ જાય. તો મા દીકરી આવી ગયા છીએ નીચે, જીયાનાને વેટ કરીએ છીએ. જીવ આવતી જશે. જીવ આવતી રહી છે સ્કૂલેથી ઘરે અને આવતા વેત જાનવીએ છે ને જીવની બેગ લઈ લીધી છે. જો મને આપી દે બેગ, પછી આમ બે હાથે પકડી રાખ્યો, પડી ન જાય ને એમ. જીવ, આપણે અહીંયા જવું છે આ શોપમાં. આજે આજે અંદર આજે. જો અહીંયા સુટકેસ પડી છે ને, જાનવી હમણાં જો દોડા દોડી કરતી હતી ને તેનો નખ જો દેખાય, નખ ખબર નહીં સુટકેસના ટાયરમાં ફટકાણીને તો આખું અડધો નખ જીવતા અંદરથી લોહી મળી ગયો ને એવો થઈ ગયો છે. ઘડીક તો બહુ રોઈ, ચૂપ નહોતી થતી. માંડ માંડ એને શાંત પાડીને 5 મિનિટ બેઠીને તો એ શાંત પડી ગઈ અને હું પાછી આવી ગઈ છું રસોડામાં. આજે મારે બનાવવું છે dal dhokli, કારણ કે કાલનું થોડુંક શાક એ પડ્યું છે, રોટલીનો લોટ ને એવું છે, તો મેં કીધું ખાલી dal dhokli અને રાઈસ કરી નાખીએ. તો અહીંયા જો કુકરમાં દાળ બફાઈ ગઈ છે ને રાઈસ એ જોડે મૂકી દીધા છે. તો ઢોકળીની recipe તમને આપી દઉં, કારણ કે મારા ઘણા બધા વ્યુઅર્સ જે છે ને એ ઘણીવાર આ બધી recipe હું વારંવાર આપતી હોઉં છું જ્યારે પણ બનાવું ત્યારે, એટલે ઘણા બધા નવા વ્યુઅર્સ પણ જોડાતા હોય અને જૂના વ્યુઅર્સ મારા જે છે એ ઘણા બધા લોકો મારી હું જે recipe થી બનાવું એ જોઈને પાછા એ લોકો ટ્રાય કરતા હોય છે. એટલે હું ટ્રાય કરીશ કે હું ફૂલ recipe આપું. તો આમાં જો અમે ચણાનો લોટ ત્રણ ચમચી ચણાનો લોટ હોય ત્યારે 1 ચમચી રોટલીનો લોટ, એવી રીતે ઢોકળીનું માપ લીધું છે. અને જે મસાલાની અંદર આપણે જે મસાલા રાખતા હોય, ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું, તેલ અને ચણાનો લોટ છે, એટલે ખાલી થોડાક અમથા અજમા નાખવાના ક્રશ કરીને અને તેલનું મોણ આપીને આવી રીતે મિક્સ કરીને પછી પાણીથી આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે બાંધી દે. થોડીક વાર 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. બહુ સિમ્પલ છે. બધા મસાલા નાખી દીધા છે. કુકર ઠંડુ થાય ત્યાં સુધી મેં કીધું ઢોકળીનો લોટ બાંધી લો અને બીજું બધું જે આદુ, મરચી, ટમેટાની પ્રિપેરેશન કરવાની છે એ રેડી કરી લો, ત્યાં સુધી કુકર ઠંડુ થઈ જાય. તો જો દાળ બફાઈ ગઈ છે અને મેં એને ક્રશ કરી ગેસ ઉપર ચડાવી દીધી છે. એમાં જો મેં મસ્ત હમણાં લીલો લીમડો લાવી છું ને જોરદાર સુગંધ આવે છે. તો જો એ અડધો મેં નાખી દીધો છે આવી રીતે બોઇલમાં, અડધો રાખ્યો છે, વઘારમાં એડ કરીશ. અને જો આમાં દેખાય તમને બ્રાઉન ગોળ એડ કરી દીધું છે. હું નાખી દઉં મીઠું. મેં કીધું મસાલા તમને બધાય બતાવું. પછી આમાં છે કોકમ, સિંગદાણા, આદુ, મરચી અને ટમેટાં. બધો મસાલો આપણે એક સાથે એડ કરી દેવાનો છે.
મરચાંના પીસમાં મોટા જ રાખ્યા છે, કે છોકરાને ખાવું હોય ને પાછળથી કાઢવું હોય તો નીકળી જાય. હળદર, નોર્મલ મસાલા બધા, ધાણા જીરું પાવડર, પણ તમે સ્વાદ પ્રમાણે તમે બધી વસ્તુ એડજસ્ટ કરી શકો. બસ આને હવે થોડીક વાર બોઇલ થવા દેવાની છે અને આપણે ઢોકળીનો લોટ એ બંધાઈ ગયો છે, હું તમને બતાવું હમણાં. જો એ કૂણ આવી ગઈ છે, તો હવે મેં ઢોકળી વણીને આમાં એડ કરી દેવાની છે, જોડે બોઇલ કરવાની છે. જો આવી રીતે મેં થોડીક ઢોકળી રોટલીની જેમ કટ વણીને રોટલી જેટલી પતલી રાખીને આવી રીતે સ્મોલ સ્મોલ પીસીસ કટ કરી લેવાના છે. બહુ મોટા નહીં કરતા, કારણ કે આ હજી થોડીક ફૂલશે, એટલે સ્મોલ સ્મોલ પીસીસ કટ કરીને આવી રીતે ઉકળવામાં જ ફટાફટ એડ કરતું જવાનું છે, વચ્ચે હલાવતું જવાનું છે, નકર ઢોકળી બધી એકબીજા સાથે ચોંટી જાય. રીતે અહીંયા આવી રીતે બધી એડ કરી દેવાની છે અને ફૂલ ઉકાળવાની છે, બધી ઢોકળી ચડી જાય ને પ્રોપરલી ત્યાં સુધી. તો જો વઘાર માટે તેલ આવી ગયું છે, તો આપણે છે ને પહેલાં મરચું એડ કરી દઈએ, સૂકું મરચું અને રાઈ. તેલ ફૂલ આવી ગયું છે. જીરું, હિંગ, ધાણા જીરું, થોડુંક અમથું લાલ મરચું પાવડર અને આ છે ગરમ મસાલો. ગરમ મસાલો એડ કરી દીધો છે. જો મસ્ત વઘાર થઈ ગયો, પણ મને એમાં એવું છે સ્વાદ બિલકુલ, જો લીમડો ભૂલાઈ ગયો, જોયું? એવું ન હોય ને કાંઈ નહીં, આમ નાખી દો, હજી સ્વાદ આવી જશે. મને બિલકુલ ટેસ્ટ આવતો નથી, એટલે મારે કોઈકને કહેવું પડશે. હવે આને છે ને બસ 10-15 મિનિટ આરામથી ચડવા દેવાની છે ધીમા તાપે ને પછી છેલ્લે ઢોકળી ચડી જાય ને પછી લીંબુ એડ કરવાનું છે. ટેસ્ટ પ્રમાણે તમને જેવી ગળી તીખી ખાટી ભાવતી હોય એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાનું. daldhokli થઈ ગઈ રેડી. અહીંયા જો છાશ માટે દહીં લઈ લીધું છે, તો છાશ બનાવી નાખીએ, વાસણ સાફ કરી લઈએ એટલે આપણું કામ થઈ જાય કમ્પ્લીટ.
આવું થાય છે.
શું કે સ્ટીમ બાથ લેશો?
હા, આવો બધા સ્ટીમ બાથ લેવા. હા, ભગવાન કરે કોઈને આવો સ્ટીમ બાથ ન લેવો પડે. મારામાં વરાળ ઉડી જાય. હું છે ને નાસ લઉં છું, હાલત ખરાબ થઈ ગઈ છે. હા, પછી આજે શું કહેવાય, ડિનર ટાઈમે ક્લિપ લેવાની રહી ગઈ છે, તો આ વિડીયોને હું આગળ એન્ડ કરું છું. મારામાંથી વરાળ ઉડી જશે. વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા, ભૂલતા નહીં. હાલો બધા નાસ લેવા.